દેવગઢ બારીયા નગરના કસ્બા વિસ્તારમાંથી મોહરમના તહેવાર નિમિત્તે તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું. કસ્બા વિસ્તારમાંથી જુલુસ કાઢી નગરના સમણી સર્કલ, બસ સ્ટેન્ડ, કપડી કબ્રસ્તાન થઈને માન સરોવર તળાવ ખાતે પહોંચ્યા. મોહરમે હજરત ઇમામ હુસેન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ પણ રાખે છે. આ જુલુસ દરમિયાન તેઓ ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગી બનાવીને નિયાઝનું આયોજન કરી પુણ્ય કરે છે અને હજરત ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવીને ભવ્ય રીતે તેને શણગારીને જુલુસ કાઢવામાં આવ્યું. આ સમયે કસ્બા જમાતના તમામ મુસ્લિમ ભાઈઓ સાથે મળીને તાજિયાનું આયોજન અને સાથ સહકાર આપી જુલુસ કાઢી માન સરોવર તળાવમાં ઠંડા કરવામાં આવ્યા. મોહરમના તહેવાર નિમિત્તે જુલુસમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે દેવગઢ બારિયા તાલ પોલીસ ટીમ પણ ખડે પગે ઊભા રહી ફરજ નિભાવી હતી.
મારું નામ અરબ મોહમ્મદ નિશાર, મુસ્લિમ પંચ કસ્બા દેવગઢ બારિયા સેક્રેટરી. આજ રોજ મોહરમ પર્વ નિમિત્તે બપોરે નમાજ પડીને લગભગ બે વાગ્યાની આસપાસ સાત મોહરમ ત્યાંથી મસ્જિદ આગળથી એમના રૂટ પ્રમાણે ભેદરવાજા થઈ, પાથલા રોડે થઈ અને કાલેસબાવા થઈને માનસરોવર પર એમનું વિસર્જન કરવામાં આવ્યું. અને એના માટે ગામ લોકોનો પણ સારો સાથ સહકાર રહ્યો, પોલીસ ડિપાર્ટમેન્ટનો પણ સારો સહકાર રહ્યો અને નગરપાલિકા દ્વારા જે પણ આયોજનો, લાઇટોનું બધું જોરદાર આયોજન કરી અને સારી વ્યવસ્થા કરી આપી તે બદલ નગરપાલિકાના લાઇટ માટે હું ઇશ્તિયાકભાઈનો પણ આભાર માનું, આપણા દેવગઢ બારિયાના પીએસઆઈ સાહેબનો પણ આભાર માનું અને ફાયર બ્રિગેડ તરફથી જે જહીરભાઈ હતા તેમનો પણ હું આભાર માની અને મુસ્લિમ પંચ કસ્બા તરફથી હું સરસ શાંતિથી આ પર્વ ઉજવાયો તે બદલ હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું.